હેલો ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome to Pooja's Kitchen. આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું ખાંડ વગર બનાવાતો અનેક આયુર્વેદિક ઔષધીય ગુણોથી ભરપૂર અડદિયા પાક. આ પાક શરીરને ગરમ રાખે, કમજોરી દૂર કરી અને ખાસ કરીને શિયાળામાં પાક ખૂબ જ ફાયદાકારક છે. ઘરે સરળ રીતે અને સરળ સામગ્રીમાંથી બનાવી અને તૈયાર કરો, તમારા પરિવારમાં ચોક્કસ બધાને ભાવશે. અને હા, વિડીયો આખો જુઓ, એક પણ સ્ટેપ મિસ ના કરતા. આપણે અડદિયા પાક બનાવવાનું શરૂ કરીએ. અડદિયા પાક બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા પાંચસો ગ્રામ અડદનો લોટ લઈ લીધેલો છે. આ રીતે કરકરો અડદનો લોટ લેવાનો છે. તમારી નજીકની માર્કેટમાં કરિયાણાવાળાને ત્યાં આ લોટ મળી જશે. આવી રીતે પાંચસો ગ્રામ મેં માપ લીધેલું છે. તમે કિલોના માપથી પણ કરી શકો છો. બધી વસ્તુ ડબલ કરી દેવાની થશે. તો અહીંયા પાંચસો ગ્રામ લોટ મેં લઈ લીધેલો છે. હવે લોટમાં સરસ મજાની દાણેદાર સ્ટ્રક્ચર આવે એ માટે તમારે લોટમાં ધાબો દેવાનો છે. અહીંયા મેં બધી વસ્તુ તૈયાર કરીને રાખી લીધેલી છે, વસાણામાં જે જે વસ્તુ ઉમેરવાની છે તે. હવે આપણે ધાબો દેવા માટે સૌથી પહેલાં પાંચસો ગ્રામે એક વાટકી ઘી અને એક વાટકી દૂધ લઈ લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો કે એક તપેલીમાં મેં દૂધ અને ઘી લઈ લીધેલા છે. હવે એને આપણે ગરમ કરવાના છે. ઉભરો આવે ત્યાં સુધી તમારે એને ગરમ કરવાના છે. વધારે ઉકાળવાના નથી, માત્ર ગરમ કરવાના છે. આવી રીતે દૂધનો ઉભરો આવે ત્યાં સુધી તમારે ગરમ કરવાના છે. અને આ જે મિશ્રણ ગરમ થયેલું હોય એ જ મિશ્રણ આપણે લોટમાં ઉમેરવાનું છે. જેનાથી શું થશે કે તમારું જે લોટનું સ્ટ્રક્ચર છે એ એકદમ સરસ દાણાદાર બની અને તૈયાર થશે. આ રીતે ગરમ ગરમ મિશ્રણ હોય એ તમારે લોટમાં ઉમેરી દેવાનું છે અને પહેલાં તમારે ચમચાથી એને મિક્સ કરવાનું છે, નહીંતર ગાંઠા થઈ જશે. આવી રીતે તમે જોઈ શકો છો કે આપણે ચમચાની મદદથી મિક્સ કરીએ છીએ. પછી તમે તમારા હાથ અડાડી શકો એટલું ઠંડુ થઈ ગયા પછી બધું એકદમ સરસ હાથેથી મિક્સ કરી દેવાનું છે. આ રીતે તમે જો ક્રમ્બલી ઇફેક્ટ આવે ને એવું તમારે મિક્સ કરી દેવાનું છે અને પછી હાથની મદદથી જ તમારે એને દબાવી દેવાનું છે. આ રીતે હાથેથી દબાવી દેવાથી શું થશે કે તમારું લોટ એકદમ સરસ દાણાદાર બની અને તૈયાર થશે. હવે પંદરથી વીસ મિનિટ એને રેસ્ટ આપવાનો છે. પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપી દીધા પછી તમારે આ મિશ્રણમાં એને આવી રીતે જોઈ શકો હાથેથી એકદમ સરસ છૂટું પાડી લેવાનું છે. તમે ઈચ્છો તો તમે એને ચાયણામાં ચારી પણ શકો છો, પરંતુ મને દાણાદાર અડદિયો ગમે એટલા માટે મેં નથી ચારેલું. તમે ઈચ્છો તો તમે એને ચારી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકાય છે. જોઈ શકો આપણું એક મિશ્રણ એકદમ સરસ દાણાદાર બની ગયું છે. આ રીતની પ્રોસેસ, આ સ્ટેપ કરીએ ને તો આપણું મિશ્રણ એકદમ સરસ દાણાદાર બને છે.
હવે આપણે એક જાડા તળિયાવાળું પેન લઈ લીધેલું છે મેં અહીંયા, તેમાં આપણે આવી રીતે ઘી ઉમેરી દઈશું. મોટા ભાગે લોકો કહેતા હોય કે પાંચસો ગ્રામ અડદિયાએ પાંચસો ગ્રામ ઘી જોઈએ, તો પણ હું તો જે રીતે જરૂર હોય એ પ્રમાણે જ ઉમેરતી હોઉં છું. છતાં પણ લાસ્ટમાં થોડું ઘી એક્સ્ટ્રા નીકળે છે, તો એ રીતે તમારે થોડું થોડું કરી અને ઉમેરતા જવાનું છે. ઘી ગરમ થાય એટલે આપણે આપણું જે મિશ્રણ છે લોટનું એ ઉમેરી દઈશું. આવી રીતે લોટ જે આપણે તૈયાર કરીને રાખ્યો છે એ ઉમેરી દેવાનો છે. તમે જોઈ શકો છો કે આપણે લોટ ઉમેરી દીધેલો છે. હવે તમારે એને શેકવાનો છે. ઘીમાં એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તમારે શેકવાનો છે. અડદના લોટને શેકાતા થોડી વાર લાગે, એટલે તમારે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર જ શેકવો. જો તમે હાઈ ફ્લેમ પર શેકશો ને તો કલર તો સરસ આવી જતો હોય છે ફટાફટ, પરંતુ એનો ટેસ્ટ છે ને એ જરા પણ સારો ન આવે. એટલે આવી રીતે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર જ તમારે શેકી અને તૈયાર કરવાનો. આવો બદામી રંગનો થાય, ગોલ્ડન બ્રાઉન રંગ થાય ત્યાં સુધી તમારે શેકવાનો છે. જોઈ શકો છો આપણા અડદિયાનો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. ત્યાં સુધીમાં સાઈડમાં હું માવો શેકી લઉં છું. જો આ રીતે મેં અહીંયા અઢ પાંચસો ગ્રામ અડદિયાનો લોટ છે એ પ્રમાણે ચારસો ગ્રામ માવો લઈ લીધેલો છે. તમે પાંચસો ગ્રામ અડદિયાના લોટમાં પાંચસો ગ્રામ માવો પણ ઉમેરી શકો છો, પરંતુ મેં અહીંયા એનાથી થોડો ઓછો માવો લીધેલો હતો. અહીંયા આવી રીતે ચારસો ગ્રામ માવો લઈ લીધેલો છે. એને થોડા એવા ઘીમાં શેકી લેવાનો છે. શેકા વગર પણ ઉમેરી શકાય, પરંતુ શેકીને ઉમેરશો તો એનો સ્વાદ ઘણો અલગ થઈ જતો હોય છે, તો શેકીને જરૂરથી ઉમેરવો. હવે ત્યાર પછી આપણો લોટ શેકાઈ ગયો તો હું ગુંદ અલગથી નથી શેકતી. દર વખતે આવી રીતે લોટ શેકાઈ જાય ને ત્યાર પછી જ હું એમાં ગુંદ ઉમેરી દેતી હોઉં છું. જેનાથી શું થશે કે એકી સાથે બંને પ્રોસેસ થઈ જશે અને ગુંદ પણ તમારો શેકાઈ જતો હોય, અલગથી શેકવાની જરૂર રહેતી નથી. જો તમે ગુંદ શેકી લેશો ને અલગથી તો તમે માવો આમાં નાખી અને શેકી શકો છો, પરંતુ ખોટું ખોટું બે બે અલગ અલગ કરવું એ મને ના ગમે, એટલા માટે હું આવી જ રીતે સાથે જ શેકી લેતી હોઉં છું. હાઈ ફ્લેમ રાખી અને તમે આવી રીતે ગુંદ ઉમેરી દેશો ને તો એકદમ સરસ ફૂલી અને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો આપણો ગુંદ એકદમ સરસ ફૂલી ગયો છે. મેં અહીંયા પાંચસો ગ્રામ અડદિયાના લોટમાં સો ગ્રામ જેટલો ગુંદ નાખેલો છે, સોથી દોઢસો ગ્રામ જેટલો ગુંદ નાખેલો છે. એ રીતે તમે વધારે ઓછું કરી શકો છો. જોઈ શકો છો આ રીતે આપણો ગુંદ એકદમ સરસ શેકાઈ અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે વસાણા ઉમેરી દેવાના છે. જેમ પહેલાં માવો શેકી રાખેલો છે તે ઉમેરી દઈશું. મેં અહીંયા આવી રીતે શેકી અને તૈયાર કરી અને રાખેલો છે, તમે એમાં એમ જ પણ ઉમેરી શકો છો. ત્યાર પછી બે મોટી ચમચી અથવા તો કે એક નાનકડી વાટકી ગંઠોલાનો પાવડર ઉમેરી દેવાનો છે. એકદમ ભરપૂર મસાલાથી બનાવવાનો છે, એટલા માટે તમે આવી રીતે વસાણામાં બધું ઉમેરો ને તો ખૂબ સરસ સ્વાદ આવે. બે મોટી ચમચી સોંઠ પાવડર અને જાવેંત્રી પાવડર એક ચમચી ઉમેરી દીધેલો છે. તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરસ આપણે ગુંદ અને ગંઠોલાનો પાવડર, સૂંઠ પાવડર બધું ઉમેરેલું છે. તમે ઈચ્છો તે બધી વસ્તુ આ વસાણામાં ઉમેરી શકો છો. ખૂબ સરસ સ્વાદ આવતો હોય છે. મેં અત્યારે આટલી વસ્તુઓ ઉમેરેલી છે. બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો આપણે બધું બરાબર મિશ્રણ તૈયાર કરી લીધેલું છે. આ બધા જે વસ્તુઓ ઉમેરીએ ને સૂંઠ અને ગંઠોલાનો પાવડર અને એનાથી થોડો રંગમાં ફેરફાર થઈ જતો હોય, પરંતુ સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું, એટલા માટે આ બધી વસ્તુ જરૂરથી ઉમેરવી. ત્યાર પછી આપણે ગોળ શેકવાનો છે, ગોળનો પાયો કરવાનો છે, એટલે કે એકદમ આપણે પાઈ નથી લેવાની, પરંતુ ઓગાળવાનો છે. ગોળ ઓગળે ત્યાં સુધી યાદ કરાવી દઉં કે જો તમે પણ શિયાળામાં આવા હેલ્ધી પાક ખાતા હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, આ રેસીપી સેવ કરી લેજો, એકદમ સરળ રીત છે. તમને આ રેસીપી બનાવી અને ખૂબ આનંદ આવશે. તો આપણો ગોળ ઓગળી ગયો છે, જોઈ શકો છો તમે કે આપણો ગોળ ઓગળી ગયો છે. આ રીતે તમારે ગોળ ઓગાળી લેવાનો છે. ગોળનો પાયો ન કરતા, નહીંતર અડદિયો છે એ કડક થઈ જશે. એ ખાસ ધ્યાન રાખજો કે ગોળની પાઈ ન આવે. આપણે પાયો નથી કરવાનો, માત્ર ને માત્ર ઘીમાં ગોળ ઓગાળવાનો છે. ગોળ ઓગળી જાય એટલે આપણું જે મિશ્રણ તૈયાર છે એ મિશ્રણમાં ઉમેરી દેવાનું છે. જોઈ શકો છો કે આપણે આ ગોળ ઓગળી ગયો છે અને મિશ્રણમાં ઉમેરી દીધેલો છે. આ રીતે આપણે બધું મિશ્રણમાં ઉમેરી દીધેલું છે. તમે પાંચસો ગ્રામ અડદિયાના લોટમાં પાંચસો ગ્રામ ગોળ લઈ શકો છો. મેં ચારસો ગ્રામ ગોળ લીધેલો હતો, જેનાથી શું થશે કે એકદમ મીઠું ન થઈ શકે, થઈ જાય. અને તમે ગોળને બદલે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, સાકરનો ઉપયોગ પણ કરી શકો છો. તમને શું લાગે? મને તો ઘરે બનાવેલા પાક બજાર કરતાં સો ગણા સારા લાગે છે. તમારું શું કહેવું છે એ તમે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જોઈ શકો છો આપણું અડદિયાનું એકદમ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. તમને ઢીલું લાગશે, પરંતુ જેમ જેમ ગોળ ઠરશે ને એટલે એકદમ સરસ મિશ્રણ છે એ કડક થઈ જતું હોય છે. આ એક્સ્ટ્રા ઘી નીકળી જશે અથવા તમે ઈચ્છો તો તમે એની ઉપર કરી કરી શકો છો. આ રીતે જોઈ શકો છો. હું તો એક્સ્ટ્રા ઘી નીકળશે એ કાઢી લઈશ, કારણ કે વધારે ઘીવાળું અમારા ઘરમાં બધાને ન ભાવે, એટલા માટે એક્સ્ટ્રા ઘી નીકળે એ તમારે કાઢી લેવાનું છે.
આ રીતે હવે આપણે ચોકીમાં ઠંડુ થવા માટે રાખી દઈશું. તમે ઈચ્છો તો તમે એને અડદિયાના શેપમાં પણ વારી શકો, પરંતુ હું સૌથી વધારે મને આળસ આવતું હોય તો આવી બધી પ્રોસેસમાં તો હું એને હંમેશા ઢાળી દેતી હોઉં છું. આ રીતે પીસીસ પાડી અને બનાવી લેતી હોઉં છું કે આપણે સર્વ કરવામાં પણ ઇઝી પડે એટલા માટે આ રીતે જ હું સર્વ કરતી હોઉં છું. જોઈ શકો છો, ગુંદથી આપણે ડેકોરેટ કરશું તો તળેલા ગુંદથી આપણે એકદમ સરસ રીતે લુક આવતો હોય ને એટલે તળેલો ગુંદથી મેં ડેકોરેટ કરેલું છે. તમે ઈચ્છો તો ડ્રાય ફ્રૂટ્સ એકલાથી પણ કરી શકો છો. આ રીતે ગુંદ અને ડ્રાય ફ્રૂટ્સથી આપણે ગાર્નિશ કરી દેવાના છે અને પછી એને તમારે પ્રેસ કરી દેવાના છે. જેનાથી શું થશે કે તમારું જે આ અડદિયાના મિશ્રણ સાથે આ ડ્રાય ફ્રૂટ્સ ચોંટી જશે અને ખરશે નહીં. નહીંતર છે ને એ અડદિયાની સાથે ચોંટે નહીં તો ખૈરા રાખે છે. તમે ઈચ્છો તો અંદર પણ ઉમેરી શકો છો. મેં અંદર નથી ઉમેરી લીધા, આ આવી રીતે ગાર્નિશ કરેલા છે. જોઈ શકો છો, આપણે adadiya pak એકદમ સરસ ટેસ્ટી adadiya pak બની અને તૈયાર થઈ ગયો છે. તમે એને થોડી વાર માટે રેસ્ટ આપો, એટલે કે કલાકથી બે કલાકમાં આપણે એકદમ સરસ રેસ્ટ આવી જાય અને પછી તમારે એના પીસીસ કરવાના છે. જોઈ શકો, આ રીતે મેં નાના નાના પીસીસ કરેલા છે, બહુ વધારે મોટા પણ નહીં અને બહુ નાના પણ નહીં, એવા આપણે મીડિયમ સાઇઝના પીસીસ કરી અને તૈયાર કરીશું. જેનાથી શું થશે કે વધારે બગાડ ન થાય અને જેને જેવડો પીસ જોઈએ એ એને એ રીતે લઈ શકે છે. આ રીતે તમને જે રીતે તમારે જે શેપમાં ગમે એ શેપમાં તમે પીસીસ કટ કરી શકો છો. મને આ રીતે નાના નાના પીસ ગમે એટલા માટે મેં નાના નાના પીસ કરેલા છે. તો ફ્રેન્ડ્સ, આ હતી મારી ખાંડ વગરની અનેક આયુર્વેદિક વસ્તુઓથી ભરપૂર અડદિયા પાકની રેસીપી. તમને આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી ને જરૂરથી જણાવજો. જો કેટલો સરસ લાગે છે, જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને એટલો સરસ બની અને તૈયાર થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને હા, કમેન્ટમાં જરૂરથી ને જરૂરથી જણાવજો. અને હા, આવી વધુ પરંપરાગત હેલ્ધી રેસિપીઝ જોવા માટે ચેનલને જરૂરથી ને જરૂરથી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ફરી એક નવી રેસિપી સાથે. જય Shri Krishna, bye bye, thank you for watching.